તો જય બાબારી બધા મિત્રોને. તો મિત્રો, ફેસબુકમાં એક નવું અપડેટ જોવા મળ્યું છે. તમને હું લાઈવ મારા બીજા ફોનમાં બતાવીશ કે કન્ટેન્ટ મોનેટાઇઝરનું ઓપ્શન કઈ રીતે બતાવે છે ને, તો હું તમને બતાવું, વિડીયોમાં બન્યા રહેજો. તો આ મારી બીજી આઈડી છે, આરતી ઠાકોર. તો આમાં આપણે કન્ટેન્ટ મોનેટાઇઝરનું ઓપ્શન કંઈક બીજી રીતે જોવા મળે છે, તમને લાઈવ બતાવવા છે, બરાબર? જો પહેલાં કંઈક અલગ હતું અને અત્યારે પણ અલગ જ છે. અત્યારે આ કહેવાનો મતલબ છે કે વેટિંગમાં, જો અત્યારે વેટિંગમાં બતાવે છે, એટલે તમારે મહેનત ચાલુ જ રાખવાની છે. કન્ટેન્ટ મોનેટાઇઝર ઓપ્શનથી તમને જરૂર મળી જવાનું છે, એટલે આપણે મહેનત નહીં છોડવાની. મહેનત કરો, મહેનતનું કહેવત નહીં કે મહેનત કરો તો ફળ મળશે. એટલે આ બધું એવું છે, તમે મહેનત કરવાનું ચાલુ રાખો તો જરૂરથી ફળ મળશે. અને આ કન્ટેન્ટ મોનેટાઇઝરનું ઓપ્શન અત્યારે વેટિંગમાં બતાવે છે, એટલે આ પહેલાં કંઈક અલગ બતાવતું, અત્યારે પણ અલગ જ બતાવે. જુઓ, પહેલાં આ રીતનું નહોતું બતાવતું, અલગ બતાવતું હતું. તો તમારે મહેનત ચાલુ જ રાખવાની છે. સેટઅપ કરવાનું ઓપ્શન જરૂરથી આવી જશે. તો ઘણા પણ મિત્રોની કોમેન્ટ એવી હશે કે ફોલોવરમાં કન્વર્ટ કઈ રીતે કરવાનું, તો હું તમને આજે એ પણ શીખવાડી દઉં કે ફ્રેન્ડમાંથી ફોલોવરમાં કન્વર્ટ કઈ રીતે કરવાનું. પહેલાં આપણે થ્રી ડોટ બતાવે છે, ત્યાં જતું રહેવાનું છે. થ્રી ડોટમાં ઓકે આપ્યું, પછી અહીં તમને નીચે જુઓ બતાવશે પ્રોફાઇલ મોન બંધ કરો. અત્યારે મારે આ ચાલુ છે એટલે બંધ કરવાનું કહે છે. અહીંયા કે ચાલુ કરો એવું તમારું ઓકે આવશે. 2-3 દિન જેટલી દિન તમારે લીટી કે એટલી દિન ઓકે આપી દેવાનું છે, એટલે તમારે આ રીતનું ઓપ્શન આવી જશે. જુઓ, આ રીતનું ઓપ્શન બતાવી દેશે. 2-3 દિન અંદર ઓકે કરવાનું કહેશે તમને, એટલે ઓકે તમારે કરી દેવાનું, એટલે તમને આવી રીતના થઈ જશે. એટલે ઘણા પણ મિત્રોની એવી પણ કોમેન્ટ હોય છે. તો આપણી યુટ્યુબમાં ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કારણ કે આપણે બનાવવાના છે વોચ ટાઈમ. આપણે પહેલાં પણ વિડીયો બનાવ્યો તો એમાં કીધું હતું કે આપણે ખાસ વોચ ટાઈમ બનાવવાનો છે. અને ઘણા પણ મિત્રોની કોમેન્ટ એવી હોય છે કે વ્યૂ નથી આવતા. તો વ્યૂ તો ભાઈ એનું કારણ એક જ છે કે તમે તમારો વિડીયો વાયરલ થાય તો રાતમાં પણ વાયરલ થઈ જાય, અને ના થાય તો મહિનો થાય તો એ ના થાય. તો આ વિડીયોનું જે રીતના તમારે કોઈ ફોટા પર નામ લખી દેવાનું, વિડીયો પર નામ હોય, કોઈ ટાઇટલ સારું લગાવેલું હોય અને કોઈ વિડીયો સારો હોય તો વળી જલ્દી વાયરલ થાય. અને આ બધું ફેસબુકના હાથમાં હોય. વિડીયો વાયરલ થઈ જાય તો નહીં કહેવત કે વાયરલ થઈ જાય તો રાતમાં થઈ જાય, અને ના થાય તો મહિનો મહિનો થાય તો વિડીયોમાં તો અમુકને વ્યૂ 500 જ વ્યૂ આવતા હોય છે, અમુકને 200 300 વ્યૂ આવે. પણ તમારું ટાઇટલ એ રીતનું હોય અને વિડીયો વાયરલ થાય તો તરત થઈ જાય. આમાં આ બધી સિસ્ટમ એવી છે. તો વિડીયો કેવો લાગ્યો લાઈક, ફોલો, શેર કરવાનું ના ભૂલતા. અને ખાસ મારા મિત્રોને એ કહેવાનું કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને આપણી ચેનલનો વોચ ટાઈમ બનાવવાનો છે. ખાસ મારા ભાઈઓ સપોર્ટ કરવાનું ના ભૂલતા. અને આવી નવી માહિતી આપણને આવતી રહેશે. ખાલી કોમેન્ટ કરી દેજો. કોઈ પણ ફેસબુક વિશે માહિતી જોઈએ તો ખાલી કોમેન્ટ કરી દેજો, તમને વિડીયો કોલ કરીને પણ શીખવાડી દઈશ. જય બાબારી.